નમસ્કાર મિત્રો, જ્ઞાનના ઓટલામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા મહાન વ્યક્તિત્વની વાત કરવાના છીએ જેમનું નામ કદાચ આપણે વારંવાર નથી સાંભળતા, પણ જેમનું કામ અને કદ હિમાલય કરતાં પણ ઊંચું હતું.
જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સરહદના ગાંધી એટલે કે ખાન અબ્દુલ ગફ્ફાર ખાનની. જરા કલ્પના તો કરો, એક એવી વ્યક્તિ જેણે પઠાણો, જેઓ પોતાની શૂરવીરતા અને લડાયક મિજાજ માટે જાણીતા હતા, એમના દિલમાં અહિંસાની એવી જ્યોત પ્રગટાવી કે અંગ્રેજ શાસનના પાયા હચમચી ગયા.
તો આજના આ સફરમાં આપણે શું શું જાણીશું? ચાલો એક નજર કરીએ. સૌથી પહેલાં આપણે સમજીશું કે તેઓ સરહદના ગાંધી તરીકે શા માટે ઓળખાયા. પછી આપણે એમના ક્રાંતિકારી સંગઠન ખુદાઈ ખદમતગાર વિશે વાત કરીશું. ત્યારબાદ આપણે પેશાવરના એ અહિંસક હત્યાકાંડને યાદ કરીશું જેણે આખી દુનિયાને હચમચાવી દીધી હતી. અને છેલ્લે ભાગલાની પીડા અને એમના અમર વારસા પર એક નજર કરીશું.
ચાલો તો શરૂ કરીએ આપણી સફર. પહેલા જ ભાગમાં સમજીએ કે આ સરહદના ગાંધી આખરે હતા કોણ? એક એવી ધરતી જ્યાં બદલો અને બહાદુરી જ જીવનનો મંત્ર હતા, ત્યાં અહિંસાનો છોડ કેવી રીતે ઉગ્યો હશે?
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? પઠાણો, જેમના માટે કહેવાતું કે તેઓ પથ્થરનો જવાબ પથ્થરથી જ આપે, એમના હાથમાં બંદૂકોની જગ્યાએ અહિંસાનું શસ્ત્ર કેવી રીતે આવ્યું? સાચું કહું ને તો આ જ આખી કહાનીનો સૌથી રોમાંચક ભાગ છે.
તો આ સવાલનો જવાબ છે બાદશાહ ખાન. એમનો જન્મ અઢારસો ને નેવુંમાં પેશાવર પાસે થયો હતો. ખાન અબ્દુલ ગફાર ખાન એ માત્ર ગાંધીજીના નજીકના સાથી નહોતા, પણ અહિંસાની વિચારધારામાં એમના આત્મબંધુ હતા. એમણે જ ગાંધીજીના વિચારોને પઠાણોની ધરતી પર પહોંચાડ્યા અને બસ એટલે જ ઇતિહાસે એમને પ્રેમ અને ગર્વથી સરહદના ગાંધીનું બિરુદ આપ્યું.
તો આ વિચારને એમણે જમીન પર કેવી રીતે ઉતાર્યો? એમણે બનાવ્યું એક અનોખું સંગઠન. આ એમના જીવનનું કદાચ સૌથી મોટું અને ક્રાંતિકારી પગલું હતું. એક એવી સેના જે હથિયારથી નહીં પણ હિંમતથી લડતી હતી. વર્ષ હતું ઓગણીસો ને ઓગણત્રીસ. તેમણે ખુદાઈ ખિદમતગાર નામના સંગઠનની સ્થાપના કરી. નામનો અર્થ જ કેટલો સુંદર છે, ઈશ્વરના સેવકો. આ કોઈ સામાન્ય સંગઠન નહોતું. એનો હેતુ હતો સમાજ સુધારણા અને અંગ્રેજો સામે આઝાદીની લડાઈ, પણ માત્ર ને માત્ર અહિંસક રીતે. વિચારો તો ખરા, એ જમાનામાં આવું વિચારવું પણ કેટલી મોટી હિંમતનું કામ હશે.
આ સંગઠનના સૈનિકોની ઓળખ હતી એમના લાલ કુર્તા. આ લાલ રંગ એમના બલિદાન અને ક્રાંતિનું પ્રતીક હતો અને એટલે જ આખા દેશમાં તેઓ લાલ ખમીસ અથવા રેડ શર્ટ્સ તરીકે પ્રખ્યાત થયા. એમની આ ઓળખ બ્રિટિશ સરકાર માટે માથાનો દુખાવો બની ગઈ, કારણ કે એમને સમજાતું જ નહોતું કે આ વિચારોથી લડતી સેનાનો સામનો કરવો તો કરવો કઈ રીતે.
પણ આ અહિંસાના માર્ગ પર ચાલવું સહેલું નહોતું. એની સૌથી મોટી અને કઠોર કસોટી થઈ પેશાવરમાં. એક એવો દિવસ જેણે ઇતિહાસના પાના લોહી અને બલિદાનથી રંગી નાખ્યા.
એ તારીખ હતી ત્રેવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ. દેશભરમાં ગાંધીજીની દાંડીકૂચનો ધમધમાટ હતો. એના સમર્થનમાં ગફાર ખાને પેશાવરમાં એક સભાનું આયોજન કર્યું. આ જોઈને અંગ્રેજ સરકાર ગભરાઈ ગઈ અને બપોર થતા સુધીમાં ગફ્ફાર ખાન સહિત મોટા નેતાઓની ધરપકડ કરી લીધી. બસ, આના વિરોધમાં હજારો નિશસ્ત્ર લાલ ખમીસ કાર્યકરો કિસ્સાખ્વાની બજારમાં શાંતિથી ભેગા થયા અને ત્યારે જ બ્રિટિશ સૈનિકોને એ નિશસ્ત્ર ભીડ પર ગોળી ચલાવવાનો હુકમ મળ્યો.
પણ એ જ ક્ષણે કંઈક એવું થયું જેણે ઇતિહાસ રચી દીધો. રોયલ ગઢવાલ રાઇફલ્સના સૈનિકોને જ્યારે આદેશ મળ્યો ત્યારે ચંદ્રસિંહ ગઢવાલી નામના એક વીર સૈનિકે ખુલ્લેઆમ ના પાડી દીધી. એમના શબ્દો આજે પણ ગુંજે છે, "અમે અમારા નિશસ્ત્ર ભાઈઓ પર ગોળી નહીં ચલાવીએ." ભલે પછી એમને કોર્ટ માર્શલ અને આજીવન કેદની સજા થઈ, પણ એમની હિંમત અમર થઈ ગઈ.
જોકે ગઢવાલી સૈનિકોએ તો ના પાડી, પણ બીજી ટુકડીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો. સરકારી આંકડા ભલે ગમે તે કહે, પણ એવું માનવામાં આવે છે કે એ દિવસે ચારસોથી પણ વધુ અહિંસક સત્યાગ્રહીઓ શહીદ થયા હતા. આ કોઈ નાનો આંકડો નથી. આ આંકડો એમના અતૂટ સંયમ અને બલિદાનની સાક્ષી પૂરે છે.
અને સૌથી આશ્ચર્યની વાત શું હતી, ખબર છે? કલાકો સુધી ગોળીઓ વરસતી રહી, પણ એક પણ પઠાણે હિંસાથી જવાબ ના આપ્યો. એમણે આખી દુનિયાને બતાવી દીધું કે અહિંસા કમજોરોનું નહીં, પણ શૂરવીરોનું સૌથી તાકતવર શસ્ત્ર છે. આ એક જ ઘટનાએ ગફ્ફાર ખાનને દુનિયાની નજરમાં સાચા સરહદના ગાંધી બનાવી દીધા.
આટલા સંઘર્ષ પછી આઝાદી તો મળી, પણ એની સાથે મળ્યા ભાગલાના એવા ઘા જેણે બાદશાહ ખાનને અંદરથી તોડી નાખ્યા. ચાલો, હવે એમના જીવનના સૌથી પીડાદાયક પ્રકરણ તરફ આગળ વધીએ.
જ્યારે કોંગ્રેસે ભારતના ભાગલાનો પ્રસ્તાવ સ્વીકાર્યો ત્યારે બાદશાહ ખાનના દિલમાંથી જે શબ્દો નીકળ્યા એ ઇતિહાસમાં નોંધાઈ ગયા. એમણે ખૂબ જ દુઃખ સાથે કહ્યું, "તમે અમને વરુઓ સામે ફેંકી દીધા છે." આ એક વાક્યમાં એક આખી કોમની વેદના અને વિશ્વાસઘાતનો અહેસાસ છુપાયેલો હતો.
અને એમના જીવનની સૌથી મોટી કરુણતા તો જુઓ, બાદશાહ ખાને ભારતની આઝાદી માટે અંગ્રેજોની જેલમાં જેટલો સમય નહોતો વિતાવ્યો, એના કરતાં પણ વધુ સમય, લગભગ પંદરથી વીસ વર્ષ, એમણે આઝાદ પાકિસ્તાનની જેલોમાં પોતાના જ લોકોના હક માંગવા બદલ કાઢ્યા.
પાકિસ્તાનમાં પણ એમની મુશ્કેલીઓનો અંત ન આવ્યો. એમણે પઠાણો માટે એક અલગ પ્રાંત પખ્તુનિસ્તાનની માંગ કરી. બસ, આ જ કારણે પાકિસ્તાની શાસકોએ એમને ભારતના એજન્ટ ગણાવ્યા. એમને વર્ષો સુધી અફઘાનિસ્તાનમાં દેશવટો ભોગવવો પડ્યો અને એમના જીવથી પણ વહાલા સંગઠન ખુદાઈ ખિદમતગાર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો.
પણ ભારતે એમને ક્યારેય ન ભૂલ્યા.
ઓગણીસો ને સત્યાસીમાં ભારતે એમને પોતાના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી નવાજ્યા અને તેઓ આ સન્માન મેળવનાર પહેલા બિન ભારતીય બન્યા. ઓગણીસો ને ઇઠ્યાસીમાં એમનું અવસાન થયું. એમની છેલ્લી ઈચ્છા હતી કે એમને અફઘાનિસ્તાનના જલાલાબાદમાં દફનાવવામાં આવે અને ત્યારે એક એવી ઘટના બની જે દુનિયાના ઇતિહાસમાં ભાગ્યે જ બની હશે. એમની અંતિમ યાત્રા માટે અફઘાનિસ્તાનમાં ચાલી રહેલા યુદ્ધમાં બંને પક્ષોએ યુદ્ધવિરામ જાહેર કર્યો હતો.
ઓગણીસો ઓગણસિત્તેરમાં જ્યારે એ ગાંધી શતાબ્દી માટે ભારત આવ્યા, ત્યારે એમણે એક એવી વાત કહી જે આજે પણ આપણને વિચારતા કરી દે છે. એમણે કહ્યું, "હું અહીં ગાંધીજીને શોધવા આવ્યો છું, પણ મને લાગે છે કે તમે લોકોએ તો ગાંધીજીના વિચારોને ક્યારને દફનાવી દીધા છે." એમનો આ સવાલ આજે પણ એટલો જ પ્રાસંગિક છે.
તો આ આખી ગાથામાંથી આપણે શું શીખી શકીએ? મુખ્ય શીખ બસ એટલી જ છે કે ખાન અબ્દુલ ગફ્ફાર ખાને સાબિત કરી બતાવ્યું કે અહિંસા એ નબળાઈ નથી, પણ શૂરવીરતાના મુગટમાં જડેલો સૌથી ચમકતો હીરો છે.
આ ઐતિહાસિક સફરમાં અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને ઇતિહાસના આવા ઊંડાણમાં ડૂબકી લગાવી ગમી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સ્ટડી મટીરિયલ માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં આપેલી લિંક પરથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર જોડાઓ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જય હિન્દ.